આવી માતાનો વિપુલ હાથ હોય એટલા તો વાઘાવાળી છે ટીના ભુવા.
નો પાકે.
ઓના પગમ બેહાય સંજય, ઓના પગમ બેહાય યાર. એક દાડ યાર ઓસ્ટ્રેલિયામાંથી નેકળી પડી યાર હો બકરીઓ અને ભૂલી પડી ગઈ સચિન, અને યાર ગુજરાતમાં પહેરી ગઈ. રાત મોડું થઈ ગયું યાર, ભૂલા પડ્યા, અડધી રાત થઈ ગઈ. અમે જવું છો ઓન તો યાર આપ ફાટી પડ્યું યાર. એમાં ગુજરાતમાં બેઠા ચડી 99 બકરીઓ આગળ નીકળી ગઈ, એક બકરી રહી ગઈ. વને તો લૂંટોણો ભુવાજી, વાલજી ભુવા, વના અડધી રાતના લૂંટોણો. ઓહો બોલો યાર, ઓહો ઓહો ઓહો, ભૂલી પડી, રાત થઈ ગઈ, 99 બેનપણીઓ આગળ જતી રહી, એકલી રહી ગઈ યાર. ટીના ભુવા કોઈ જડ્યું ના, ઉપર જોયું ને તો ફરી ફરીને જોયું યાર, કોઈ દેખાણું નહીં. ઓહો ઓહો ઓહો, આ 99 આગળ જતી રહી, આ બેનપણીઓ જતી રહી ના એકલી રહી ગઈ, કોઈ જડ્યું ના ચોફેર. આવડું પગલું ભાળી જાય ભુવાજી કે અમુ હોય બેહી જો, રાત બહુ થઈ ગઈ હ. હાથ વાજ્યા અને વાઘ આવ્યો સચિન, હાથ વાજ્યા અને વાઘ આવી ગયો. કે બકરી કે હું છે, કે બીક નહીં લાગતી? એટલે કે કની, એટલે કે મારી, કે હું તારો મોતિયો આવ્યો છે કે હું ચો બેઠી જો. આ વાઘને નેચે ભરીને જોયું, આ તો મારી પંચો મારા જ પગલામાં બેઠી છે. એટલે થઈ ગયું કે આ કના પગમ બેઠી, એટલે ચો બેઠા એને હોર રાખો વાલજી ભુવા. હું શું કીધું એ તમારે ઓમ જ સમજી જવાનું, તમે કુના પગમ બેઠા હે યાર. આ આવી વાઘ જેવી માતાના પગમાં બેઠા છો, બીવાબાની વાત છોડજો. એ તો મારી પંચો રોણીયે રોણા પાકે, દાસીએ ના પાકે. ચાલુ રાખો, તમે ચાલુ રાખો, બેહી ના રહો, બેહી ના રહો.
સભાના મેમનો ટીના ભુવા યાર, તૈણાઈ મારી બધો કલર એક કરી નાખ્યો હોય યાર. હા, ગમે તે ભૂલા પડા સચી નહીં યાર. જીગાનું કોમ હોય ને યાર, ભાઈ હાથમાં આવી જાય ચાલે યાર. સેટ કરી નાખ્યો હોય, વાઘઝાડના નામના પહેર્યા હોય. હા, જો મારા નામના કુર્તા પહેર્યા હોય તો આ કુર્તોની વાત જવા દ્યો, પણ કોઈ દાડ ચૂંટણી લડીને કુર્તા પહેરવા પડે તો કુર્તોનું પ્રમાણ ના રાખો. મારું નામ જેઠા બેસરની. અહીંયા નિલેશ દેખાતો નહીં. શરીર ભારે હોય ને યાર, એના મનમાં હોય તાપ લાગે. ના ના, મારા દેવના નિમિત્તના ગમે ત્યો બે હોય યાર. સચિન, આમાં તો 45 ની વાત અલુ ભુવા ભૂલી જવાની. મારી પંચો 55 પડવાની હ, 55 પડવાની હ. એસી સર્વિસ કરાવી દેજો તમે, એસી સર્વિસ કરાવી નાખો. 55 પડવાની હ. આ નીલા શરીર ભારે હે એટલે નહીં સમજવાનું. મારી પંચો પલોઠી મારા આગળ વાળો અને મારી પંચો હોળો ઉપર એસી હોય એટલો ટાઢો વાયરો ના ભંગો, મારું નામ માતા નહીં. હે ભુવાજી, આ બાજુ હો.
એ આયુ.
આ યાર છોટા પેકેટ બડા ધમાકા. મારી પંચો ગોગો આવડો હોય, સચિન આવડો હોય ભુવાજી, કે મારી પંચો બે હાથનો હોય, ઓગળી ના કરાય. ઢોલી ખોગો થઈ ગયો હોય યાર. સચિન ને ટ્રેન કરી નાખ્યો યાર. અન જીગા બલૂન મારી પંચો ચોફેર હતા તો ગારા લઈ રહ્યા. સાચી વાત તો નહીં યાર. સુભા વિપુલ મારી પંચો છુકારા લઈ રહ્યા. ઓય નહીં પડે, ઓય નહીં પડે. ઓય મારી વાગદાર નો મેળો થ અન ઓય પડે એટલે પબ્લિક આઘી પાછી થઈ જાય યાર. અને એ તો મારી પંચો અમારા શ્યામાળા ઈ કોઈ ઓઘોમાં આવે ના, એટલે ઈ પડે તો ચાલે. મારા મેળા ભરાતા હોય તો મારી પંચો ઉનો વાયરો ના આપવો જોઈએ. નવરો હેમાળો કરી નાખ્યો, નવરો હેમાળો હો ભાઈ, નવરો રમેશ ભુવા હેમાળો. અને કોઈ દાડ તમારા ઉમરે કોઈ દાડ ઉનો વાયરો નહીં વાવા આવું વેળાએ હું ગુજોરની માતા કે.